Welcome back to Jeetsolankivlogs. તો કેમ છો બધા મજામાં? આફ્ટર લોંગ ટાઈમ મીટ બધા જોડે થાય છે. હવે આજે તમને મતલબ શું કહેવાય, મારા ન્યૂ ગિમ્બલનું ડિલિવરી અને શું કહેવાય એનું રિવ્યૂ બધું આપી દઈશ. અને અમે અત્યારે મતલબ ફરવા આવ્યા છે. તમે લોકેશન તો જૂનું જાણીતું જ છે, આપણે ઈશ્વરિયા પાર્ક તમે જોયું હશે, ચેક કરી લો બધું. અને આ છે મારી ગેંગ અત્યારે. તો અત્યારે હવે નીકળ્યા હવે ફરવા.
तो चलिए शुरू करते हैं।
હલો, રામ રામ. એ આવી જાઓ. પાર્સલ હતું, આ વાંધો નહીં, આપણે દોઢસો ફૂટ રિંગ રોડ આવી જાઓ. એ ભલે, વાંધો નહીં.
A few moments later.
એક સેવન એક્શન. રામ રામ.
રામ રામ.
શું કે?
બસ શાંતિ. હું કે પાર્ટી?
શાંતિ શાંતિ.
હું કે તમારો એક્સપોર્ટ ઇમ્પોર્ટ એક્સપોર્ટનો ધંધો હું કે?
મસ્ત છે. જો આજ તમારું પાર્સલ આવ્યું છે.
એટલે મેનેજર ઓફિસમાં બે ડાયરેક્ટ મારું પાર્સલ આવી ગયું.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
ડાયરેક્ટ મેનેજરની ઓફિસમાં પાર્સલ.
લાવો લાવો.
હાલ્યો ભાઈ તમારું પાર્સલ જોઈ લેજો હરખું, પછી મને કહેતા નહીં કે
ના
अरे कहना क्या चाहते हो?
ના ભાઈ, પેલા અત્યારે આપણે શું કહેવાય, ઓપન ઓટીપી નો કરી નાખો.
ઓપન ઓટીપી, ઓપન ઓટીપી તો એ ન્યા ન્યા કરી નાખ્યું હતું ભાઈ.
अबे साले।
ના ના, અત્યારે પાછો મારે ઓટીપી નાખો અને મારો ગિમ્બલ ખોલી મારે જોવો છે scam બેમ નથી, ડેમેજ બેમેજ નથી, બધું જોવું પડે મારે.
હાલો ઓટીપી.
Good question.
લખો હાલો, સિત્યાવી અગિયાર પાંચસો બાર.
ફોન તો કાઢવા દ્યો.
ઓટીપી તો પેલા આવી ગયો ને?
હા બોલો.
સિત્યાવી અગિયાર પાંચસો બાર. મોડલ તો પ્રીમિયમ લાગે છે.
પ્રીમિયમ જ હોય ને ભાઈ.
ભાઈ, આ ઓપન બોક્સ કેમ છે આખું?
नहीं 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 सारुण के यहाँ कुछ तो गड़बड़ है, जरूर कोई ना कोई गड़बड़।
ઓપન બોક્સ જ હોય ને ભાઈ, ફ્લિપકાર્ટમાં ઓપન બોક્સ જ આવે ને યાર.
A few moments later.
Open બોક્સનો review આપેલ છે, હવે જોઈ તો લઈએ આપણે. ફ્લિપકાર્ટ વાળા આમાં scam તો કરેલો છે.
ए बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
મસ્ત ને, એક નંબર.
આ ટોપા આપણે ગિમ્બલ મંગાવેલો તો સેલ્ફી સ્ટિક નથી મંગાવેલી.
મને
भैया धोखा, इसलिए कहते हैं बिना लड़की देखकर शादी मत किया करो।
ખબર ભાઈ, જે મારી પાસે મળ્યું તો ને ઈ જ મેં વસ્તુ તમને દીધું.
ખબર હતી, ઓપન બોક્સ રિવ્યુ એટલે એમ જ હોય.
ઓપન બોક્સ રિવ્યુ તો જરૂરી છે ભાઈ, તમે જેવું મંગાવ્યું હોય કેટલા પૈસા?
પણ ગિમ્બલ મંગાવેલો છ હજારનું, આ બસો વાળી સેલ્ફી સ્ટિક આવી છે ખાલી આમાં.
बात तो सही है।
છ હજાર નહોતા ભાઈ, તમે મારે જીરો એક વધારે એડ કરી દીધો, એ છસો હતા.
ये तो लेटेस्ट न्यूज है। अरे देवा, ये गड़बड़ है बाबा।
છસોની સેલ્ફી સ્ટિક ન આવે કઈ, આમાં હીરા મોતી જાગેલા છે અત્યારે.
મસ્ત જ છે ભાઈ, જો આની ઉપર આપણો બ્લોગ ઉતારશે મસ્ત આવી રીતે. કેમ ખુલે ભાઈ? આવી રીતે મસ્ત આમ ઉતારશે
આમ આમ જો, બરોબર. હા
ભાઈ. ગિમ્બલ લેવા જાય ને તો પેલા બે
એ મસ્ત જ છે આ.
પણ મેં છ હજારનો ગીમ્બલ મંગાવેલો છે, દોઢસો વાળી સેલ્ફી નથી મંગાવી.
ए बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
આલ્યો ભાઈ તમારું પાર્સલ, મારે નહીં જોતું.
ના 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 ના
ના મારે નહીં જોતું. ના ના આલ્યો ઓટીપી લ્યો ને મારે રિટર્ન કરી નાખો પાછું.
ઓટીપી આવી ગયું છે ભાઈ, એ રિટર્ન વિટર્ન તમારે પાસે ફ્લિપકાર્ટમાં દેવું પડે, હું કાંઈ ન કરું ભાઈ.
મમરા ભર્યા, હાલો છ હજાર મમરા ભરાઈ ગયા ને મારે એકના.
મારું કામ શું હતું, મારે એડ્રેસ ઉપર ખાલી લેવાનું કામ હતું, બરોબર? મારી સામે આવ્યો ને ત્યારે આવી રીતે આમ જ હતું, મને થોડી ખબર ગિમ્બલ બિમ્બલ આવો.
તમે તમારા ઘરે મૂકી આવ્યો
લે
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा के ले जाएगा, बता रहे हैं हम।
જોવો ને તમારા ભાઈ બ્લોગમાં, ભાઈ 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 ઉપર ટ્રસ્ટ નથી.
આ ભાઈ
I never compromise my self respect. સમાજની વાતમાં સમાધાન ન હોય ત્યાં તો મોરે મોરો જ હોય.
એનો બેના ચહેરા લઈ લ્યો, મારો ચહેરો લઈ લ્યો. રેડી? ભાઈએ scam કર્યો છે. આપણે ડીજીઆઈ ઓસ્મો મોબાઈલ એસસીનો આપણે ગીમ્બલ મંગાવેલો હતો, એમાં આપણે સેલ્ફી સ્ટિક નીકળેલી છે.
વાક અમારો નથી, આ બાજુ કેમેરામેન, વાક અમારો નથી. એને ફ્લિપકાર્ટ વાળાએ જેવી રીતે દીધું, મને થોડી ખબર ગિમ્બલ બિમ્બલ આવા હોય. મને તો એમ કે મંગાવ્યું હોય છે કાંઈક. હવે મને તો એમ કે એ ખાલી ભાઈ અત્યારની કંપની બધા આમ ઊંચું લેવલ દેખાડવા હાટુ ખાલી આવી રીતે આમ છાપતું હોય છે, ખાલી કલર ચેન્જીસ હશે. મને તો એમ કે કલર ચેન્જીસમાં શું હોય, એટલે મેં તો લઈ લીધું ડાયરેક્ટ. મને થોડી ખબર હતી ગિમ્બલ બિમ્બલ હોય એમ.
પણ અમને થોડી ખબર હતી પટેરામાંથી આવો નાગ નીકળવાનો છે કાળતરો.
હાયલા રાખે ભાઈ. હવે
શું આઈલે રાખે, છ હજારની હાવ દઈ નાખી અમારી.
તો કાંઈ વાંધો નહીં, હજી ફ્લિપકાર્ટમાં આપણે ચાલુ જ છે, પાછું કરી નાખો રિટર્ન.
ના ના ભાઈ તમે લઈ જાઓ ભાઈ તમારો ઓર્ડર પાછો.
ના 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 ના
એમ રિટર્ન નો થાય, પ્રોસેસ થાય.
આલીએ માનસો ભાઈ, તમે પાછો લઈ જાઓ ભાઈ.
ના ના ના, એમ નો થાય, પ્રોસેસ કરવી પડે બધી.
પ્રોસેસ હાલો, પ્રોસેસ કરી નાખી, બીજું હું હવે કટ કરી નાખી.
A few moments later.
આમ રામ રામ.
રામ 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 રામ.
કેમ
वाह क्या एक्टिंग कर रहा है, वाह क्या एक्टिंग कर।
મોઢું જ એટલું બધું આમ લટકાઈ ગયેલું લાગે છે મને?
अरे तो क्या करूं, नहाऊं?
એ બધું તેલ વાગ્યું. પેલા મને મારો ગીમ્બલ આપો. ઓલી ફેરે તમે છ હજારના ચૂનામાં અઢીસો વાળી તમે સેલ્ફી આપી હતી ને, એના કરતાં મારો ગીમ્બલ મને પાછો આપી દો. બીજા પગેલા
ए बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
પેલી ચોખ્ખી જ વાત, આપણે ફ્લિપકાર્ટ વાળા પાસે ડિલિવરી લેવા ગયા હતા ત્યારે એને આપણને શું કીધું હતું કે બધું બરોબર જ છે, અમારી સામે જઈને ખોલ્યું હતું બધું. મને થોડી ખબર હતી, તમારે મને પ્રૂફ મોકલાય ને કે ગિમ્બલ આવ્યું.
તો એમાં કાળા નાગ કેમ નીકળ્યો?
कंट्रोल, कंट्रोल उदय।
હું એમ કહું, મને થોડી ખબર ગિમ્બલ વિમ્બલ આવું વસ્તુ હોય. હું તો ભાઈ સીધા ઘરનો છોકરો હું.
बड़ा हरामी हो बेटा।
તમે બેના ચહેરા જોઈને મને લાગતો ને તમે સીધા ઘરના છોકરા છો.
મેં તો જોયું નતું, આ જોયું.
અને ફ્લિપકાર્ટના ડિલિવરી બોય એક, તમે બે કેમ આવ્યા છો એ મને કહો.
આનું
जा पूछ क्या।
મિત્રો, આને શું કે સંભાળવામાં હાલો.
એ સંભાળવામાં છે ભાઈ મારી રીતે. એને હજી એવું છે કે ડ્રાઇવિંગ નથી આવડતી ને એટલે.
એક તો
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
સત્તાણું સીસીની બાઇક, એમાં મતલબ તમે બધું રાખી દો છો.
હાલ્યો છે ભાઈ, હાલ્યો તમારો તમારો હાલ્યો.
હાલ્યો હાલ્યો, હા હવે તમારું ચોખ્ખું ગીમ્બલ જ છે ભાઈ.
જોવું હોય તો જોઈ લ્યો.
હવે જોઈ લ્યો, હવે તો અમે જોઈ લીધું ગીમ્બલ કેવું હોય ને.
A few moments later.
આવી જાવ ભાઈ. વાહ ભાઈ વાહ,
હે ને એક નંબર.
ઓપન તો કરવા દે. હા, હાજી ફેલે તમે રમાડ્યા નહીં હો ભાઈ. આજે હેમંત ભાઈ તમારા ચશ્મા.
ઘર ચલા જાએંગા.
ઘર ચલા જાએંગા ભાઈ. હાલ્યો ભાઈ પકડો તો મારે બધું ઓપન કરીને જવું પડશે. ઓલી ફેરે તમે scam રમાડી ગયા તો.
હું આમાં ઘડિયાળે આવે હારે.
એટલે ઘડીએ
તમે ભાઈ ડિલિવરી બોય છે, તમે ઘડિયાળ તમને દેખાય છે, એનો માઉન્ટ છે, મેગ્નેટિક માઉન્ટ છે, Magnetic mount.
શું હે?
લગાડવા.
હા, મહાદેવના ભગત લાગે જો, ઓમ લખ્યું છે આમાં.
તો પહેલાં આપણે શું કહેવાય ઓપન કરતાં આપણે નીચેનો માઉન્ટ દેખાણો છે, plus type A to type C શું કહેવાય ચાર્જિંગ કેબલ, પ્લસ આ એનો મેગ્નેટિક માઉન્ટ મોબાઈલનું હેવી મેગ્નેટિક માઉન્ટ, એમાં મતલબ મહાદેવનું ઓમ લખેલું છે અને પાછળ આપણે ડીજીઆઈનો લોગો મારેલો છે.
મને એવું કાં લાગે ભાઈ, આ તો ઓલું પાઇપલાઇન.
હવે આપણે છે ને ગિમ્બલ ઓપન કરી. ઓલી ફેર આપણે મતલબ scam રમી ગયા હતા, કાળા ત્રણ નીકળી, એટલે શું કહેવાય કોથરામાંથી બિલાડું નીકળ્યું હતું, પણ હજી ફેરે ઓરિજિનલ માલ નીકળવાનો છે,
ઓહો,
પ્રીમિયમ ક્વોલિટીનું બ્રાન્ડનું
ફ્રીમાં બ્રાન્ડ પ્રમોશન થાય, જોઈ લેજો બ્લોગમાં, જોઈ લેજો.
ફ્રીમાં
જેની બી કંપની હોય ને એ કોની છે ભાઈ આ?
ડીજીઆઈ વાળાની છે.
હા, ડીજીએ વાળા, જોઈ જ લેજો તમે. ફ્રીમાં અમે એને તમારું પ્રમોશન કરીએ.
હમ
ડન. જય દ્વારકાધીશ, જય માતાજી. તો પાછા ઐશ્વર્ય પાર્કમાં ઘરી ગયા અહીં. અમને એવું જ લાગતું હોય છે કે આ બધાને બીજી એક જગ્યા જ નથી જડતી, પણ બીજી ત્યાંથી છે ને અમને દરખાસ્ત કરી નાખે છે, કેમ કે અમે કાંડ ને કારનામા અમારે એવો હોય ને કે એવી રીતે એમ જ કાઢી જ નાખે બધા. શું કેવું એમ જ?
બરાબર વાત છે.
તો આજે તમે અત્યારે ગિમ્બલનું બધું scam વેમ ને બધું જોઈ લીધું હતું, બરોબર? હવે અહીંથી બ્લોગ ચાલુ થાય છે, લોંગ બ્લોગ. હવે આજે પહેલાં તો ગિમ્બલનું ટેસ્ટ લે એવું બધું કરશે એ લોકો, કરવા વાળા કરે, આપણને કાંઈ ફરક ન પડે,
રાઈટ,
मैं तुझे जिंदा नहीं छोड़ूंगा, बाहर निकल साले।
બરોબર? પછી આપણે તો બેડમિન્ટન એવું બધું રમશું. બાકી કેવો લાગે લુક આજનો? એક નંબર હે ને?
अरे कौन भौंक रहा है ये बदतमीज?
કોમેન્ટ કરી દેજો મારા ચાહકો.
જુડી અને આઠસો વાળી જોડી.
હા, ઇગ્નોર મારો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક ઇગ્નોર મારો.
Emotional damage.
તો ભાઈએ મતલબ પહેલાં કહેલું છે કે મતલબ તમે આપણે ઈશ્વરિયા પાર્કમાં દર વખતે કેમ આવીએ છીએ, મતલબ રાજન કે રીજન કે અહીંયા મતલબ નયન રમણીય જગ્યાઓ છે, બટ અહીંયા ફરવા લાયક સારી એવી જગ્યા છે, બટ અહીંયા પ્રેમી પંખીડા વધારે હોય છે,
ए बोलने दे बोलने दे, तकलीफ हुआ है बेचारे को, बोल बोल।
જેના કારણે અમને વધારે તકલીફ પડે છે અને ફેમિલીવાળાને વધારે તકલીફ પડે છે.
Good question.
અને અત્યારે જો અમે અમારું હથિયાર ભેગું લઈ લીધું છે.
આજે કે લવરિયા ભેગા થયા ને આનાથી મારવા છે બધે.
આજે ફેરે કોઈ ભેગું થયું ને ઓજાડી દેવાની છે હરખી હરખી. તમારે કંઈ કહેવાનું?
કાંઈ નહીં, મસ્ત. હું તો ત્યાં લોકેશન લેવા ગયો તો પછી ખોટું ડિસ્ટર્બ કરી નાખ્યું, એટલે બ્લોગમાં એ બધી વસ્તુ ખોટું લાગે ભાઈ, એવું વસ્તુ કાંઈ ન લેવાય.
હા, અમારા મતલબ ફર્સ્ટ બ્લોગમાં મેં આપણા ભાઈબંધને દેખાડ્યો, એનો હાથ તૂટી ગયો હતો, બટ એ ભાઈ ત્યાં અત્યારે એટલે પછી અમે નીકળી ગયા.
ત્યાં અત્યારે માહોલ જામ્યો તો ઘર વાલે દેખતા इसलिए બોલ નહીં શકતા.
ઘરવાળે દેખ લે કુછ બોલ નહીં શકતે, બટ અત્યારે અમે જોઈ લ્યો, અમે એક હું એક મેડમને ભેગા લઈ આવે છે અત્યારે, એનો પર્સ પણ ભેગો છે અત્યારે.
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
અરે ભાઈ, હું
હું
Sorry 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 sorry.
ઘડીકમાં વિચારમાં પડી ગયો, મેં હું ઘડીકમાં વિચારમાં પડી ગયો, મેં કીધું મેડમ વરી કોણ હે આપણી ભેગું, પછી ખબર પડી કે હમ કુછ તો ગડબડ છે.
કુછ તો ગડબડ હે દયા.
જો તમારી જ વસ્તુ આમ ફેંકાઈ જાય.
ના ભાઈ, મારી છ હજારની વસ્તુ એટલે તમે એમ ફેંકતા તો નહીં અડાવડી ગઈ. હા,
આને ખવડાવી પૈસા
એને કઈ નથી ખવડાવું ભાઈ તમારે હજી. બસ બસ બસ, આપણે હજી રમવાનું છે એનાથી.
હાલો હાલો ભાઈ હાલો,
તો ચાલો હવે વ્લોગમાં આગળ તમે બન્યા રહીજો. અને તમારા ફૂલ કોણ દેવાનું ભાઈબંધ?
કોઈને નથી ધ્યાન.
चाचा, ये सवेरे सवेरे क्या मेरे को यही देखने का है क्या?
તો હું કામ પડે ખોટો મતલબ વૃક્ષનો તમે શું કહેવાય જતન કર તોડો છો એનું. આ તો વાંધો નહીં, તમે વ્લોગમાં બન્યા રહીજો અને આમાં આગળ રખડી લઈએ. ટેન એટીમાં મતલબ બ્લોગ બને છે તો ક્લિયરિટી તમે જોજો કેવી બને છે. મને I think ખબર નથી, રિવ્યૂ જોયું હતું થોડુંક ફાટતું હતું, બટ હવે આ બધાને આપણે લક્ષણ જોઈને લાગે છે કે હવે પાર્કમાં અમને બીજી વાર ઘરવા તો નહીં દે છે આ વ્લોગ જોઈને. શું કેવું ભાઈ તમારું?
કાંઈ નહીં ભાઈ, બસ જો.
બીજું માંગી ઓલું ફૂલ તમે તોડ્યું એનું તમે શું કરવાના હતા?
અરે આ ભૂલ ને તો લંકા લીધી.
આવો દરિયા ભાઈ, કેમ છો મજામાં?
અરે મજા મજા,
હું કે તમને આ જગ્યા કેવી લાગી આજે ભેડે?
મસ્ત હો. આમ તો હું પહેલી વાર આવ્યો અહીંયા.
હા હા તો ભલે. અને તમારે ભાઈ?
અમારે તો હવે મજા જ છે.
મજા જ છે.
હવ
તમારા માટે એક સાત કરોડનો એક ક્વેશ્ચન છે, એ બધું રવા દ્યો.
સાત કરોડ નો ઓહો.
ક્વેશ્ચન છે,
अरे बाप रे, ये तो धोती खोल रहा है।
હા,
ઓલું તમે ફૂલ કોણમાં તોડ્યું હતું, યલો કલર?
અરે આ ફૂલ ભૂલ થઈ ગઈ ભાઈ,
हमारे यहाँ ऐसा ही होता है।
એડિટ કરી નાખજો.
વાંધો નહીં, હાલો તો અત્યારે હવે બ્લોગમાં તમે આગળ બન્યા રહીજો. Bye bye.
આવવાનું છે.
Don't talk bad word, only
Good thing.
Good thing.
એટલે આ ઓમ બીક લાગે છે, ક્રેક પડી.
साले को बम से उड़ा दूंगा एक बार हाथ में आ जाए तो।
ઓરા માઇનસ.
મારા લબામાં માણસ તૈયાર થઈ ગયો. તો તમે લસરપટ્ટીમાં જોયું હશે, કર્મ કરવા જાય અને કાંડ થઈ જાય, તો મારા ખુદના જ કાંડ થઈ ગયા. અત્યારે કમર તો સારી એવી દુખે છે, પણ એડજસ્ટમેન્ટ કરી લેવું, ઘરે જઈને મૂવ ઓન મારી લે હું.
अबे साले।
મૂવ ઓન ઘરે જઈને મૂવ ઓન કરી લે ભાઈ.
હા, ઘરે ઘરે જઈને મતલબ મૂવ ઓન મારી અને મૂવ ઓન કરી લઈશ. હું કે હું કેવું ભાઈ તમારું બધાયનું?
બરાબર હો ભાઈ. મૂવ ઓન કરી લે ભાઈ તમે ઘરે જઈને. મૂવ ઓન કરી લ્યો, મૂવ ઓન. મૂવ લગાઈ લ્યો એમને, મૂવ ઓન.
હા, ઓલો મૂવ ઓન નહીં, મૂવ ઓન મૂવ ઓન કરી લઈશ.
ના ભાઈ, વ્લોગ વાળા આપણી કરતા વધારે બુદ્ધિ વાળા છે, જોવા વાળા બધી ખબર છે.
હા તો વાંધો નહીં, આપણે શું કે મૂવ લગાવીને મૂવ ઓન કરી લેવું.